મારા દીપક ભાઈના ઈશ્વર ઉતરાવી માન રે જને રામના તેડા આવ્યા રે લોલ, પ્રભુના તેડા આવ્યા રે લોલ.
દીપક ભાઈ દીપક ભાઈ સ્વર્ગેથી ઉતરાવી માન રે માર રામના તેડા આવ્યા રે લોલ, પ્રભુના તેડા આવ્યા રે લોલ.
કુટુંબ પરિવાર, કુટુંબ પરિવાર જુએ તો મારી આવી વાત રે, હવે પાસા ક્યારે મળશો રે લોલ, ફરી પાસા ક્યારે મળશો રે લોલ.
કુટુંબ પરિવાર, કુટુંબ પરિવાર જુએ તમારી આવી વાત રે, ફરી પાછા ક્યારે મળશો રે લોલ, ફરી પાછા ક્યારે મળશો રે લોલ.
મિત્ર સર્કલ, આ મિત્ર તમારા જુએ તો મારી આવી વાત રે, ફરી પાછા ક્યારે મળશો રે લોલ, ફરી પાછા ક્યારે મળશો રે લોલ.
મિત્રો તમારા જુએ તમારી આવી વાત રે, ફરી પાછા ક્યારે મળશો રે લોલ, ફરી પાછા ક્યારે મળશો રે લોલ.
અને એમાંય જેને પોતાના ગુમાયા હોય ને પોતાના, એને ખબર હોય પોતાના ગુમાયાનું દુઃખ શું છે સાહેબ. આપણે વિચાર કરી લેજો, એક સો રૂપિયા દાન કરવું હોય ને તો એ કેટલો વિચાર કરવી કે અત્યારે સો દાન કરીશ તો કાલ આખો દી ટાવડી ટેકો લઈ જાય. નાનો માણસ હોય ને આવો વિચાર બચારો કરે. આ તો આખા ઘરમાંથી પોતે આખો એમ કહેવાય કે એક સભ્ય ઓછો થઈ જાય, એની ઉપર કેટલી વીતતી છે સાહેબ. હે, આ બાજુ સ્વર્ગસ્થ મધુબેન ભીમાભાઈ બારૈયા, દીકરીનું નામ છે. આલોક છોડીને જે પરલોકની માલપા સીધા આવી ગયા બેનબા, એ મધુબેન ભીમાભાઈ બારૈયાના નામ ઉપર. વાહ ભાઈ વાહ. તમારા ધન્યવાદ. તમારા મમ્મી પાછા, તમારા બા, વાહ ભાઈ ઝવેરભાઈ, વાહ ભાઈ ઝવેરભાઈના માતાજી એટલે કે પોતાની એક જન્મ દેનારી છે જનેતા, જેને પોતાનો એમ કહેવાય કે એમ કહેવાય કે જે આલોક છોડીને પરલોકની માલપા સીધા આવ્યા હોય ને, એમાં કવિ એક શબ્દ બહુ લખે છે. હું લખે છે સાહેબ ત્યારે? પણ ઘરને ભલે નનો, અરે રે પણ તું ક્યાં માં ઘરનામો સ્વર્ગે થી ઉતર્યાલો
પણ ભાઈ મરે ભાઈ મરે ભરે. હર રે બેની મરે દસ હજાર. સુનાવા.
મારા મધુબેનના, મારા મધુબેનના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, જેને રામના તેડા આવ્યા રે લો, પ્રભુના તેડા આવ્યા રે લોલ.
મારા મધુ મધુ સ્વર્ગેથી ઓતરા વિમાન રે, મારે રામના તેડા આવ્યા રે લો, પ્રભુના તેડા આવ્યા રે લો.
દીકરા ઝવેરભાઈ, દીકરા ઝવેરભાઈ સુવે તો મારી આવી વાત રે, મારા માતા ક્યારે મળશો રે લોલ, મારા જનની ક્યારે મળશો રે લોલ. અને એમાંય સ્વર્ગસ્થ હીરાબેન પ્રેમજીભાઈ બારૈયા, એ બેનબાની યાદીમાં, હીરાબેનની યાદીમાં બારૈયા પરિવાર જ્યારે આ પ્રસંગની માલપા એક દીકરીને બેનને યાદ કરાવે સાહેબ, હે ધન ઘડીને ધન ભાગ્ય એ પરિવારને સાહેબ. અને જેને પોતાના ગુમાયા ને મેં કીધું એમ, અને આવા પ્રસંગની માલપા એકાદ વખત કદાચ એની યાદી કરાવી દો ને તો એના આત્માને મોક્ષ મળી જાય. હે પછી એના મોક્ષ માટે સપ્તાહો આપણે ન કરવી પડે. આ સપ્તાહનો મંડપ છે, સપ્તાહનો સ્ટેજ છે, અને મારા બાર બીજના ધણીના થાપણ થયા. આમાં ખાલી કદાચ કોઈ આપણા ઘરમાંથી સભ્ય ઓછો થયો હોય અને એનું ખાલી આમાં નામ બોલાવી દઈએ ને તો એના આત્માને મોક્ષ પ્રાપ્તિ મળતી હોય છે. એટલા માટે મારા હીરાબેનના, મારા હીરાબેનના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, જન રામના તેડા આવ્યા રે લોલ, પ્રભુના તેડા આવ્યા રે લોલ.
રામના તેડા આવ્યા રે લો, પ્રભુના તેડા આવ્યા રે લો.
અને એમાંય ઠેઠ બોટાદ બેઠા બેઠા બોટાદની માથે ગામ તુરખા, અને અમારા મંડળનો મોભ એટલે કે અમારું બાબા રામદેવ રામા મંડળ, હનુમાન પારક, ઢાંકણિયા રોડ, બોટાદ, સાચી ઘોડીવાડા નીતિન ભગતનું મિત્ર મંડળ. એની માલપા વીડીભાઈ અમારા આખા મંડળની માલપા અમારો એક જ મોભ હતો, એક મોટા મોટી ઉંમર જેની હતી અને પોતે માલધારીનો દીકરો રબારી સમાજના એવા અમારે વિરમભાઈ રબારી ગીડ, જેની અટક છે ગીડ, આ લોક છોડીને પરલોકની માલપા સીધાવી ગયા. દાદાની ઉંમર રહી ને આપણા, એની કરતા મોટી ઉંમર, અને પોતે ખોડિયારના પાત્રની ફરજ નિભાવતા. અને એમના દીકરા સંજયભાઈ એ અત્યારે ત્યાં બેઠા બેઠા લાઈવ જોવે છે. અમારા ભાણભાઈ એના પિતાજીના નામ ઉપર, વિરમભાઈના નામ ઉપર એકસો ને એક રૂપિયો, સ્વર્ગસ્થ વિરમભાઈના નામ ઉપર એકસો ને એક રૂપિયો ભેટ આપે. બીજા પણ અમારે સ્વર્ગવાસી કે ઘર નમે તો ભલે નમે, પણ તું ના નમતો ઘરના મોભ. હે, એવો મારો વીડીભાઈનો પરિવાર કહું તોય ભલે, મારો પરિવાર કહું તોય ભલે સાહેબ. મારો પરિવાર માનવા બેહું ને તોય ઓછું પડે. મને એવું જે આશ્વાસન આપ્યું છે, મને જે એના એક સભ્યના પરિવારના સભ્ય મારી જે ગણતરી કરે એવો અમારો વીડીભાઈનો મોટા ભાઈ સાહેબ, એટલે કે મારો રમેશભાઈ ધરમસિંહભાઈ જેઠવા, આ લોક છોડીને પરલોકની માલપા સીધા આવી ગયા. મહેશભાઈ પ્રસંગ જોવો હોય ને, મેં તો મારી નજરે જોયો, અમારે વિશાલભાઈ આખા અમારા સંગીત પરિવારે જોયેલો. બોલાય નહીં પણ એક પરિવારના સભ્ય તરીકે મારી બોલવાની ફરજ છે સાહેબ. મોટા ભાઈના વિદાય લીધા પછી જે એને જે પ્રસંગ કાઢ્યો છે ને, એ તો મારા આંગણે મારી પોતાની બે દીકરીઓ છે ને તો હું ન કાઢી શકું. એ રમેશભાઈની ત્રણ દીકરીઓ, અને દીકરીઓના માથે હાથ મૂકીને કહી દીધું કે બેટા મૂંઝાતી નહીં હો, ભલે તારો કાકો ન કાકો થાવ પણ તારા બાપ કરતા જો વિશેષ ફરજ ન નિભાવું ને તારો કાકો મટી જાવ. અને ત્રણેય દીકરીઓને એક હારે એમ કહેવાય મહેશભાઈ હા હારે વડાવી. દુનિયામાં પોતાનો બાપ કદાચ હયાતમાં બેઠો હોય ને તો દીકરીઓને દેવામાં કદાચ ખોટ રહી જાય, પણ જેના આંગણે કોઈ જાતની દીકરીઓને ખોટ નથી રહેવા દીધી એવો અમારો વીડીભાઈ એના મોટા ભાઈના નામ ઉપર, રમેશભાઈના નામ ઉપર એના નાના ભાઈ તરીકે પાંચસો ને એક રૂપિયો આપે છે. હા, અને ઈ તેદી હે એના માટે બે કડી છે ત્યારે. એ મારા રમેશભાઈના, મારા મોટા ભાઈના સ્વર્ગેથી ઉતરાવી માન રે જને રામના તેડા આવ્યા રે લો, પ્રભુના તેડા આવ્યા રે લોલા.
રમેશભાઈ સ્વર્ગેથી માન રે માર રામના તેડા આવી રે લો, પ્રભુના તેડા આવી રે લો.
પણ ભાઈ મરે ભવ ભરે અરે રે એની બેની મરે દશજા પણ જેના બાળપણમાં માવતર મરે, અરે રે ના સોએ દશુના.
કુટુંબ પરિવાર તમારી આવી વાત રે વીરા પાછા ક્યારે મળશો રે હરી પાછા ક્યારે મળશો રે લો.
એ જેઠવા પરિવાર, જેઠવા પરિવાર જુએ મારી આવી વાટ રે વીરા પાસા ક્યારે મળશો રે લોલ, ફરી પાસા ક્યારે મળશો રે લોલ.
હરી પાછા ક્યારે મળશો રે લો, હરી પાછા ક્યારે મળશો રે લો.
અને એમાંય ઘણા બધા નામોની યાદી થઈ છે સાહેબ. તમામના દિવ્ય આત્માની માટે એ મારા ચોકડીવાળા પીરને, મારા ભીમપુરી બાપાને, ભીખારામ બાપાના અને બાર બીજના ધણીના ચરણોમાં કોટી કોટી વંદન કરીને મસ્તક નમાઈએ અને કહીએ છીએ કે એ બાર બીજના ધણી, આ પાંચ દિવસની રામદેવ રામાયણની માલપા કાંઈ પણ અમારા ભાવથી કદાચ જો અમારે નામ કદાચ તમારું લેવાઈ ગયું હોય ને અમારી પાસે કાંઈક પુણ્ય ભેગું થયું હોય ને, તો અમારું આ પાંચ દિવસનું પુણ્ય છે ને એ તમામ દિવ્ય આત્માની પાછળ અમે અર્પણ કરીએ છીએ મારા બાપ, કે એના આત્માને તમે સદગતિ અપાવજો. હે, એમાંના અમારા સ્વર્ગસ્થ ગેલાભાઈ હીરાભાઈ અને સ્વર્ગવાસી રાણાભાઈ હીરાભાઈ, અમારે કલ્પેશભાઈ વાઘેલાના દાદાશ્રી એટલે કે અમારે સ્વર્ગસ્થ ભાવેશભાઈ ધીરુભાઈ બારૈયા, હે આ તમામની યાદી જ્યારે થઈ રહી છે, આરોવાર બબે કડીની મારી પાસે યાદી કરતું જવું છે.
લોલ. મારે ભાવેશભાઈના, મારે ભાવેશભાઈના સ્વર્ગેથી ઉતરાવી માન રે, જેને રામના તેડા આવી રે લો, પ્રભુના તેડા આવી
મારા રામના તેડા આવી રે લો, પ્રભુના તેડા આવી રે લો.
મારે રાણાભાઈના, મારે રાણાભાઈના સ્વર્ગેથી ઉતરાવી માન રે, જેને રામના પ્રભુના
મારા રામના તેડા આવી રે લો, પ્રભુના તેડા આવી રે લો.
મારે સંજુ બેનના, મારે સંજુ બેનના સ્વર્ગેથી ઉતરાવી માન રે, જેને રામના તેડા આવી રે લોલ, પ્રભુના તેડા આવી.
મારા રામના તેડા આવી રે લો, પ્રભુના તેડા આવી રે લો.
અને એમાંય પેલા માતાની યાદી કરાવી મધુબેનની અમારે ઝવેરભાઈ, પણ આત્માની માલપા એમ થયું કે આ હા હા, હે ઘરનો મોભ જ ન હોય તો પછી હું સાહેબ દુનિયાની માલપા મારો ને તમારો બાપ છે, મારી ને તમારી માં છે ને, ત્યારે આપણે આ બધા છીએ લીલા લહેર છે. હે ઝવેરભાઈના પિતા એટલે કે નરસિંહભાઈ ભીમાભાઈ, એવા નરસિંહભાઈ ભીમાભાઈના નામ ઉપર અમારે ઝવેરભાઈ તરફથી અહીંયા ભીમાભાઈ નરસિંહભાઈ, હા, અમારે ઝવેરભાઈના પિતાજી એટલે કે ભીમાભાઈ નરસિંહભાઈ, હા, એમના નામ ઉપર અહીંયા પાંચસો ને એક રૂપિયો ભેટ આપે. હે, બાપનું નામ આવે ને તેથી કાટવાડની માલપા બેઠેલો ઇન્દ્ર ભારતીની રચના યાદ આવે છે. એટલા માટે એ સાહેબ તેથી લખતા હશે ઇન્દ્ર ભારતી મહારાજ. મા માટે અનેક કવિઓએ શબ્દ લખ્યા, પણ બાપ માટે કોઈ શબ્દ લખતો હોય ને તો અમારો ઇન્દ્ર ભારતી લખે છે. માં કહેતા મુખ ઉઘડે ને બાપ કહેતા બંધ થાય, હે, અને એમાંનો અમારો ઇન્દ્ર લખે છે. પણ હું લખે છે ત્યારે?
એવો ઘેરો હે વડલો ને ઘેરી સાયડી રે લો, એવા ઘેરા એ કુટુંબમાં એ મારો બાપ જો.